જય માતાજી મિત્રો, maa digital ચેનલમાં આપનું સ્વાગત છે મિત્રો. તો આજે માં વહાણવટી માતાનો બર્થડે છે મિત્રો. તો વહાણવટી સિકોતર માતાનો બર્થડે છે મિત્રો. તો આજે અમે બર્થડે મનાવી રહ્યા છે મિત્રો. તો તમે જુઓ છો, સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. સિકોતર માતાનો ફોટો પણ સરસ મજાનો સજાવ્યો છે મિત્રો, અને કેક પણ કાપવાની છે મિત્રો. તો દરેક મિત્રો, આજે માં સિકોતર ત્યારે જગડુશા વાણિયાનું વાહન તાર્યું અને સિકોતરમાંથી વહાણવટી સિકોતર માતા થઈ. તો આવી માં સિકોતર માતાનો બર્થડે છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે સિકોતર માતાના દર્શન કરવા અને વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, અને વિડીયો લાઈક કરજો, શેર કરજો અને દરેક સિકોતર માતાના ભાવિ ભક્તોને તેમજ દરેક માણસને માતાજીના આજના બર્થડેના વિડીયોના દર્શન કરાવજો મિત્રો. તો દરેક મિત્રોને અમારી નમ્ર વિનંતી છે કે વિડીયો બને એટલો શેર કરજો મિત્રો, લાઈક કરજો અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો મિત્રો. જય માતાજી, જય સિકોતર, જય માતાજી. દરેકને સિકોતર માતાના આશીર્વાદ મળે એવી અમારી પ્રાર્થના. જય સિકોતરમાં.